ઓય, તમે ક્યાં ગયા હતા? હે? ટીવી જોવા ગયા હતા? પણ ઘરે થોડીક વાર રમાય ને, એમાં ટીવી જોવા થોડું જવાનું હોય. ઓય, તારે રોકાવું છે કે આવવું છે? હે?
ઈ તો ના જ પાડે.
એ ના પાડે છે?
હા.
તો તું હાલ ભેગો, એમ કર, તમે બે હાલો. એટલે જો એક અઠવાડિયું તું ન્યા રે, પછી તને ને વેદુને અહીંયા મોકલી દે, એમ કરવું છે? અહીંયા હાલ તો. તું ક્યાં ગયો તો?
હું મોટો સારો હતો, લેવા જઈશ ને.
હા.
ત્યાં પૈસા દેતો જાય.
અને શું લઈ આવીશ તું?
વેફર.
કોના હાટું?
તીખી તીખી.
તીખી તીખી, પણ કોના હાટું વેફર લઈ આવીશ?
અમારા વેદુને.
હા, બીજા?
મીરા દીદી અને હું, અમે બે ખાધી તીખી.
અને એ પૈસા કોને આપ્યા હતા?
એ મમ્મી.
મમ્મીએ નથી આપ્યા?
નાનીથી મમ્મી.
નાનીએથી મમ્મીએ?
હા.
ઠીક, એનું શું લઈશ તું?
પછી તીખી તીખી માને અને વેદુને અને મીરા દીદીને અને પિયાને.
હા, એ જ કહું.
આયુભાઈને એને.
એટલાને વેફર?
હા.
હા.
મમ્મીને અને પપ્પાને.
એ બધાયને એટલાને વેફર દઈશ?
હા.
ઓહો હો, કેમ આટલો બધો ફૂલે કે ચડ્યો તું? અઠવાડિયા પછી આવ્યો એટલે, અઠવાડિયું જ નથી થયું, 5 દી પછી. કેમ હાલે આ? સવારમાં ઉઠતા હોય તો હાથમાં લઈ લીધી છે. હે, આ કેમ હાલે? જોઈજે, પડતો નહીં. ચપ્પલ તો પહેરેલા. કેમ હાલે? કેમ? એક પગ ક્યાં દેવાનો?
આયા.
હા, અને પછી? અરે પણ જોઈજે, જોઈજે હો, આ ઉબડ ખાબડમાં પડતો નહીં. હાલો, આયુભાઈ ને મીરા દીદી ક્યાં ગયા? ઉડતા વેત ગયા. હવે ક્યાં આયુભાઈ, ક્યાં મીરા દીદી ક્યાં?
મીરા દીદી હજી હુતી હે.
હા, અને આયુભાઈ?
એ કુલેશ ગયો હે.
ખુલેશ ગયો. હાચું હાચું, શિવને બધી ખબર હોય. હમણાં આવશે, પછી તમે બે રમજો. શું રમશો? જો ઓલો બોલમાં બાંધ્યો છે, જોયું તે? અહીંયા એ બોલથી રમતો તો તું, આયુભાઈ રમતો તો, તારે રમવું છે?
ફોન કર્યો તો.
હા.
પછી બોલ બાંધ્યો તો.
પછી? હા.
અત્યારે નહીં, સવારે.
સવારે, ઠીક.
એને કેમ કરવાનું?
કેમ કરવાનું? મને શું ખબર, તું કે ને, તું કરજે.
કેમ કરવાનું?
એ તો આયુભાઈ આવે પછી ખબર પડે, એને ખબર હોય કેમ કરવાનું. આયુભાઈ આવે ને એટલે એને કહેજે કેમ કરવાનું.
થાય ને સવારે.
હા.
પછી આયુભાઈ કેમ કરે બોલથી?
એવું એ અંધારું બંધની રાહ ન જોવાય, અત્યારે જ કરવાનું હોય. આયુભાઈ આવશે ને એટલે કરશે.
તો એના
હા હા, લાગે એ દડો તો બહુ વજનવાળો છે.
અત્યારે ન કહેવાય.
હા.
અંધારું થાય ને.
હા, જો ચક્યું આવી, ચક્યું.
જો આવું કર્યું.
ચલો, સવાર સવારમાં બા દીકરાની વાતો ચાલે છે. શિવ હે દોરીમાં બાંધ્યો છે. અરે વાહ.
આ ખાડુમાં.
ખાડુમાં?
હે ને.
હા.
નાખી દીધું હે.
શું છે ઈ? ઈ શું છે?
ખાડું હે ને, એમાં નાખી દીધું.
ખાડું? ખાડું, ઠેક. હા, બોલમાં ખાડો હોય એટલે ઈ ખાડો દોરી નાખીને આવો કોને બાંધી દીધો હશે?
ઈ આવ્યું ભાઈ.
હા, ચાલો, ભાઈ આવી ગયો છે પાછો. કાલે તેડી આવ્યા એટલે ને મમ્મી નહીં, એટલે બે પાર્સલ જે જેતપુરથી તેડવા જવાના હતા એ આવી ગયા. હવે રાજકોટવાળા પાર્સલને કાલે લેવા જવાનું છે. હે?
ઓલું બેટ.
એ બેટ તો એનું હોય ને, આયુભાઈનું. આયુભાઈનું બેટ છે. તો આયુભાઈને આજે સવારમાં વહેલું વહેલું ટ્યુશન છે, તો એ તો ટ્યુશનમાં વયો ગયો છે. મીરા દીદી નો જ ઉપડે ને, મીરા દીદી સૂતી છે હજી.
પડે.
તારા કીધે એવડું બેટ ન ઉપડે.
વાળું.
આપણું તો હળવું હોય. આ તો આનો તો કેટલો વજન છે. આ વજનવાળું તો થોડુંક ઉપડે તારાથી. હળવું હોય એ ઉપડે. વેદુનું કિચન સેટ છે. વેદુ તો આવશે એ પેલા તો આ શિવુભાઈ અડધું પતાવી દે એવું લાગે છે. જો એના એન્જિનિયર આવ્યા, એન્જિનિયર કરી દે તને, તારાથી ન થાય બટા. Special engineer. હા, ઊભા રહ્યો, એને મથવા દ્યો.
આ બોસ છે ને, ઓલી બાજુ.
હા, આવા રમકડા છોકરાઓ ન રમે. આવા રમકડાથી છોકરીઓને રમવાનું હોય. તારે ઓલી સાયકલ હાંકવાની હોય.
આવી છડી હોતે.
એવી છરી હોતી. હા હા, સરસ. લ્યો, રમો, લ્યો. ખૂડો શીખવાડ, શીખવાડ. પાણી પીને આવી જા. જો એ પાણી પીને આવે, તારે પીવું હોય તોય પીતો આવી જા. બે પી લેજો હો, સીવું નહીં દેજો. વાયદે વાયદે પીઓ બે પાણી, નકર પાણી પીવાનું કેવું પડે આમાં. જો બસ, હવે હકાલજે હો. મીરા દીદીને શીખવાડજે, એને તો આવડતી જ નથી હાવ સાયકલ હકાલતા. હા, ક્યાં છે તારી સાયકલ?
મારા છોકરો ક્યાં?
હે, તારા ચપ્પલ તને ખબર? ઊભો રે.
ચેપી નાખ્યો તો.
કોને ચેપી નહીં ખાતા? અહીંયા કોકે ચેપાઈ છે, મને શું ખબર. પહેરી લે. હાલજી, કેમ આકીશ હવે? જો, હા રાય, બતાવજે હો. બતાય બતાય, મીરા દીદીને બતાય કેમ હાંકવાની હોય. જકલી ફૂલે કે ચડી. કેમ હાંકવાની? મીરા દીદીને કે ખરા, એક પગ ઉપર મૂકવાનો હોય. એને ન ખબર હોય. વેદુ, શિવ, કેમ હાંકવાની? અરે પણ, અરે પણ, સૂટમ સૂટ હો. જોઈજો બાપા, ચડો ખરી જાય નહીં. મીરા દીદીને કેતો એક ચક્કર મારે, એને આવડે હે કે નહીં? દેતો એને કે લે લે લે, માર તો ખરા. લે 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 લે, મારજી મારજી. કેવી કાલે હે? કઈ ફોલ્ટ હોય તો કે. આવડે છે તને? જો પૂછે છે. લે લે, એક ચક્કર માર. બસ, જોજી. હા, હરખી આવી આઈકી જ ને કે ન થાય કે મીરાએ? ઠીક.
એમ તો મજા આવે ને રોડ ઉપર, રોડ ઉપર. ના ના, બે આમાં નો હમાય ને. આ ઓલું પ્લેટફોર્મ પાતળું.
આયા બે છે સાયકલ, આ બે સાયકલ,
વાહ, શેરીમાં હજી હરખી હાલે. અહીંયા થોડુંક ફ્લોરિંગ ઉબડ ખાબડ છે ને એટલે નો
અહીંયા હાલે.
આ જો બે સાયકલ છે
હાલે. બે સાયકલ હે છે અને રાઈડર હે.
અને રાઈડર છે.
સાયકલ વાળા જો દાદા વાહન હો.
કેટલું ભેગું કર્યું છે.
ઈ બાપાની ઘીરેથી લેતા,
વાહ ભાઈ વાહ.
ક્યાંથી લઈ આવ્યો?
બાબાની ઘીરેથી લેતા આપણે.
આપણે? હા, સરસ.
તારે દાદા વાહન થઈ ગયા, તારું એક બાકી છે.
શિવને કેટલા વાહન? એક નાની સાયકલ, રાઈડર, આવડું આ ટ્રેક્ટર, જીપ, કેટલા થઈ ગયા? હા, હાથે પહેરવાનો દીકરો થાય પછી ઊંધું પહેરી લે ટી શર્ટ. જો ફેરાઈ તો, ફેરાઈ તો હરખું છે કે ઊંધું છે આ ટી શર્ટ?
વાળાને માર દઈ દે.
કા નહીં, હરખું જ છે.
હે, હરખું જ છે. તે આમાં ડિઝાઇન કેમ આવી છે? આ ફેશન નીકળી લાગે તમારે અહીંયા કા? જો ડિઝાઇન તો વાહે રહી જાય છે. ડાગલા ડાગો તો એ વાહે થોડો રહેવો જોઈએ, ડિઝાઇન એ આગળ રહેવી જોઈએ.
તે ઘરે લઈ જાય, તે આગળ.
લે, એ એમ ન હોય, પાછળ રહેવી જોઈએ. જો પાછળ વહી ગઈ તારી ડિઝાઇન.
દાંત કાકા એવું એવું ઉતારતી નહીં હો, ઉતારતી નહીં બધું.
બાજુમાં બાજુમાં બાજુનું જી હોય વેન કરવું હોય કા ભાઈને?
હા, એમ જોઈજો બાપા, બાળક તમારા આવે એનું ધ્યાન રાખજો, નકર આવા છોકરા તમારા નહીં માગવાનું માગ.
હા, આવી સાયકલ કોને હતી શિવ? આવી કોને હોય? કોણ આંકતું હોય? હે, હું નહીં, ઓલું કોણ આંકતું હોય?
હું
બાજુમાં કોણ રહે છે? આવી સાયકલ કોણ આંકતું? તે વેન કેમ કર્યું? હું નામ ઓલું કોણ આંકતો હોય? પવિત્ર.
કોઈ રે
હે, ચોટી કઈ કે છે
હા.
કોઈ રે
કઈ કે એ? હા,
ટેડી બિયર, ટેડી બિયર.
ભાઈ એટલું જ આવડે.
હા,
પછી ઓલું સરસ્વતી માત કી જય, ગાયત્રી માત કી જય, ઈ કેમ આવે?
હાલો.
હે, ઈ તો કેમ? હે માતાજી, અમને બધું આવડી જાય
જય જય માતાજી બધી આવડી જાય એનો કહેવાય.
તો શું કહેવાય?
વંદે માતરમ. સરસ્વતીમાં અમને બધી આવડી જાય. જય માતાજી.
હા, ઓલું ગુરુ બ્રહ્મા વાળું તો બોલ, મીરા દીદીને શીખવું.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરમ.
હાલો, હવે જવું હે ને? પ્લે હાઉસે, પ્લે હાઉસે જવું છે ને? તાર ટીચર રાહ જોતા હશે. હે કા તો ઘરે શું કરીશ આખો દિવસ અહીં?
ના, આજે જો એ નાસ્તો કરવાનો આયા.
ક્યાં નાસ્તો કરવાનો? ત્યાં કોણ નાસ્તો કરશે?
આપે બેને તે નથી કર્યો,
કોણ બે? ના, એને નથી કર્યો. કોને કોને બે?
બે નથી કર્યો.
તો તમે બે થાળીમાં લઈને અહીં બેસી જજો બે, બરાબર? તું ને દીદી.
અમે ઓલી બે, અમે ઓલી બે, અમે આમ બાજુ ઓલી બાજુ બી જાય છે.
હા, ત્યાં બે બેસી જજો, તું ને દીદી બે બેસી જજો.
જોયું ને મીરા વાતું એની?
કરી દો,
જો આ મીરા પૂછે છે ને આ ઊંધું કેમ પહેર્યું, તો એ કે ઊંધું નથી, હવરું જ છે. આ ઓલી ઊંધી ખીલ્યું જેવી કે કંપની વાળાએ ખીલ્યું ઊંધી પાડી, પણ ભાઈ તું દિવાલમાં ઊંધી મૂક તો પછી ક્યાંથી મેળ આવે? એના જેવું છે.
હરખું જ છે, હરખું જ છે.
કોને ઊંધું પહેર્યું? ચલો તો આજનું કન્ટેન્ટ તો બાળકોએ જ બનાવી દીધું છે. હજી આગળ બનાવતા રહેશું થોડું થોડું. શનિવારનો દિવસ છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. ફરી પાછું સ્વાગત છે. આમ જો તોફાન કરીશ ને તો મીરા દીદીને ફુવા તેડી જાય, એટલે તોફાન નહીં કરવાના હો.
પોલા ગીરે ગીરે કરે.
તો પણ ગીલી ગીલી તો કરે ને તું એને ભાઈ સોતી, તારે હરી ન કરે તું એને?
આયા કરે.
પણ તો તારે એને ગીલી ગીલી કરી લેવાય ને. તને ગીલી ગીલી કરતા આવડે છે? કરજી મીરા દીદીને કરજી.
ગીરી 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 ગીરી.
તું કરતો નથી એનાથી જાજી બોલસ ખાલી, કરતો તો કાંઈ નથી. આયુભાઈ ક્યાં વયો ગયો?
આ જોડી બે કરે.
એલા હા.
એક કોડી એક એક કોળામાં એક આયા.
પાંચ તો ત્રણ તો સીવું.
એક બાજુ. પાંચ બાજુ.
ચાલો તો શનિવારના દિવસે એક નાનકડી વાત તમને કહી દઉં શનિદેવ વિશે. એક વખત પદ્મપુરાણમાં આવી કે એક વાતનો ઉલ્લેખ થયેલો છે. શનિદેવ અને લક્ષ્મી માતા બે ગયા અને બે કહે કે અમારા બેમાંથી મોટું કોણ? તો હવે સૌ પ્રથમ કે આનો નિર્ણય કરવા જાય આપણે કે મહાદેવ પાસે. એટલે મહાદેવ પાસે ગયા. મહાદેવે તો આ બેને આવતા જોયા, એટલે મહાદેવને થયું કે ભાઈ આવું કેવું કે લક્ષ્મીજી હોય તો હારે નારાયણ હારે આવે, કે આ તો શનિદેવ હારે આવ્યા. એટલે એને આવીને પૂછ્યું કે અમારા બેમાંથી મોટું કોણ, તો સારું કોણ, મોટું કોણ એમ. એટલે મહાદેવે કીધું કે આનો જવાબ તો કે ડિપ્લોમેટિક આન્સર આપ્યો કે આનું તો કે હું તમને સ્પષ્ટ ન કહી શકું, કે તમે થોડાક બ્રહ્મા પાસે જાઓ ને એને પૂછો, એ મારા કરતાં એ તમને કંઈક સારો જવાબ આપશે. એટલે બ્રહ્મા પાસે ગયા, એ કહે કે આનો જવાબ તો હું તમને ન આપી શકું, તમે વિષ્ણુ નારાયણ પાસે જાઓ. તો એ એમ કરતાં કરતાં પછી છેલ્લે એ નારદ મુનિ પાસે આવ્યા. હવે નારદ મુનિએ બુદ્ધિ લડાવી, તર્ક લડાવ્યો, એટલે એને કીધું કે હમણાં આનો નિર્ણય આવી જાય બેમાંથી સારું કોણ. તો એક સામે ઝાડવું હતું ને, તો એને કીધું કે તમે અહીંથી બે ઝાડવા પાસે ઓલું ઝાડવું સામેનું રહ્યું ને ત્યાં પહોંચો, ત્યાં અડીને ઝાડવાને અડીને પાછા આવો. એટલે બે ઝાડવાને અડીને પાછા આવ્યા. એટલે નારદ મુનિએ તરત એનો નિર્ણય કીધો કે જ્યારે જતા હતા ને ત્યારે શનિદેવ બહુ સારો લાગતા હતા, શનિદેવ બહુ સારા લાગતા હતા, અને જ્યારે આવ્યા ને ત્યારે લક્ષ્મીજી સારી લાગતા હતા. તો આમાં નિર્ણય થઈ ગયો કે પનોતી કે શનિ હોય એ જાય ને એ સારું લાગે અને લક્ષ્મીજી આવતી સારું લાગે. દીદી એકડો ઘૂંટાવે, તું એકડો ઘૂંટેલા.
આ તો છોકરા અટાણના ટીચરની સલાહ દઈ દે એવા છે.
મેં જો આયા શું કર્યું?
શું કર્યું?
આ ડોન છે બાપા.
હા.
ઓલી બિચારી કે એમ કરે, આ નો કરે. આ ટીચર ને એમ કે તમે એમ કરો.
આ
ઊંધો એકલો ગુટાવે એવો છે.
કોણ લાઈટ બંધ કરી દે છે?
આ.
ક્યાં તો ક્યાં હંતા? એટલે હમણાં વેદુ ને મીરા ને શિવ બે બાથરૂમમાં હંતાણા ને તો લાઇટ બંધ કરી દીધી ને બેયને પૂરી દીધા. એટલે આ ભાઈને કહે છે, "એ લાઇટ બંધ કરતો નહીં હો, લાઇટ બંધ કરતો નહીં." રોવા જેવો થઈ ગયો. હાલ પાછો હંતાઈ તો, પાછા હંતાઈ તો, ન્યા જ હંતાવ, ન્યા જ હંતાવ બે. હા હા હા, દાદે હાલો જાઓ. પાછો રિપીટ ટેલિકાસ્ટ ચાલે છે વિડીયો માટે. જોઈએ હવે લાઇટ બંધ કરી દેવાની એટલે ઓલો રાયડું નાખે ને પછી તમને કરી બંધ કરી દે. હાલો, ત્યાં હંતાડી દીધા અને આ અહીંથી રાયડું નાખે એટલે હવે ઓલા અંદરથી હમણાં ખારા થાય, રોવા જેવો થઈ જાય ઘડીક વાર લાગે ને એટલે. હા, નીકળી ગયા. લ્યો, કરી દો, લાઇટ બંધ કરી દો. ચલો, 1:15 વાગ્યે આજુબાજુનો સમય છે અને બતાવીએ તમને બાળકોની મસ્તી થોડી ઘણી. તો જો આ બાળકો અત્યારે રમી રહ્યા છે. શિવ હા જો કંઈક નવું નવું કરે છે. કોણ પકડમ પટ્ટી રમે છે? જો આ બે જો કાં ભણા મોજે મોજ ને. હવે ક્યાં ભાગીને જાય? એની સામે કેમેરો રાખો ને તો તો ફટ દઈને ભાગે. આમાં થોડુંક ભાગવું અઘરું પડી જાય. હું કે આજે કેમ વહેલું હતું ટ્યુશન? રિઝલ્ટ હતું, આવી ગયું? સારું, આપણા લાયક આવી ગયું ને તો વાંધો નહીં. આપણે નંબર બંબર ન પૂછવાનો, આપણે ધાર્યું તે આવી ગયું કે વધારે આવ્યા? વધારે આવી ગયા ને બસ તો યાર ભાડા નંબર મોજી લઉં ધારે એટલે થોડું વધારે આવી જાય એટલે હાલે. મીરાને હોય થોડુંક રસાકસી વાળું. મોજીલા માણા, મોજીલા મામાનો મોજીલો ભાણો, ભાણુભા અમારા ભાણુભા. શું બા કંઈક કહે છે? શું કહો છો?
મોજીલા મામાનો જમકુન છોકરા જોતા.
છે હા, એ બા એના સમયની વાત છે.
ધૂણે અને અગર બે ઓલી સિગરેટોના બે તો પાકીટ પી જાય.
એ તો મામા ધૂણે એટલે એમ જ હોય ને ભાઈ. મોજીલા મામા હોય એટલે એ તો ધૂણે એટલે પછી સિગરેટના પાકીટે ઓછા પડે, એમાં તો એવું જ હોય.
મોજીલા મામા અગરબત્તી સિગરેટના પાકીટ.
હા, એ તો એવું જ હોય. મોજીલા મામા. ના જો મીરા દીદી એ રે, એનો ભાઈ મંડી પડ્યો છે આજ. કાલે વેદુ પછી આવશે એટલે ધડબડાટી બોલાવશે. કા વેદુ એ રે કોણ બાદ છે? શિવું. હા, ઓલો ભાઈને દડામાં પ્રેક્ટિસ કરવી છે ને આ બેયની હમણાં એક નાની એવી રીલ બનાવી દઈ મસ્ત મજાની. ચલો તો એક છોટી સી રીલ ભાણા અને ભાણકીની બનાવી છે. હવે જોઈએ હવે કેવું રેકોર્ડ થયું હોય. મીરાબેન બોલે ધીમું ને એટલે પાછું અમારે પાછો અવાજ ન હરખો આવે, નકર વળી અવાજ આવી જાય હરખો.
ચલો તો આજનો વિડીયો આટલો જ રાખશું. અને એક વેપારીની એ પાણીમાં ડૂબી જતો હતો અને ત્યાં ભગવાનને પ્રાર્થના કરી, એને રિલેટેડ એક વાત છે. આ તો બોલી દીધી એટલે કાલ મને પાછું યાદ આવે એટલા માટે એ વાત કાલના વિડીયોમાં કરશું અથવા તો આના પછીની કોઈ પણ રીલમાં ક્યાંક કરી દેશું. તો આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. આમાં પાછું યાદ અત્યારે હોય, પાછું ક્યારે ભૂલાઈ જાય કંઈ નક્કી ન હોય, એટલે ક્યાંક કંઈક રેકોર્ડ હોય તો સારું ને. મળીએ પાછા નવા વિડીયોમાં.